ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ બધા મિત્રોને. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા. આપણે કેમ કે આંટો ફરીને આવ્યા દુકાનેથી, વસ્તુ થોડીક લેવાની હતી, એટલે કેમ કે આપણે રસ્તેથી આવ્યા અને નાની અને બોન એ કેમ કે શોર્ટકટ આપણે હાલે એ પ્રમાણે, તો એ તો ક્યારના પોગી ગયા છે ને રાયડો વાટવાનું પણ કામ ચાલુ થઈ ગયું છે. અને બાને એ આજે કેમ કે એક જગ્યાએ રોકાઈનું હતું તો અહીંયા કણે ગયા છે અત્યારમાં, એટલે એ બપોર વર આવશે વાડીએ. ને આ બાજુ બોન અને કેમ કે નાનીએ રાયડો વાટવાનું કામ સ્ટાર્ટ કરી દીધું છે. તો આપણે એ બાજુ જઈએ અને તમને આજનું કામ પાછું બતાવી દઈ. કાલનો વ્લોગ તો તમે જોયો જ છે, છગન મગન કહે ને કે પછી આપણે વાડીએ નહોતા આવ્યા. 11-12 જેવું તો સ્કૂલે જ થઈ ગયું હતું. અહીંયા કણે ઘણું બધું હતું પ્રોગ્રામ, ગીતનું ને ડાન્સનું બધું હતું, પણ તો આપણે પછી નાઇટક એક આપણને મજા આવે એવું લાગ્યું એટલે એ શૂટ કર્યું હતું. બાકી તો કહે ને કે મ્યુઝિક ને એ બધું સ્પીકરમાં વાગતું હતું, એટલે એ કાંઈ પછી શૂટ ન કર્યું. હવે એમાં પછી આપણે મ્યુઝિક રાખીને તમારી સાથે શેર કરી તો એમાં કંઈ મજા ન આવે, કેમ કે મ્યુઝિક રાખ્યું હોય, જો ઓલું રાખી તો કોપીરાઇટનું ઓલું રહે ને મ્યુઝિક મૂકીને તમારી સાથે શેર કરી તો એમાં કંઈ મજા ન આવે, કેમ કે કયા ગીત ઉપર ડાન્સ કરે એ કંઈ ખબર પડે નહીં આપણે મ્યુઝિક રાખીએ એટલે. તો એવું હતું, એટલે પછી એ કંઈ શૂટ કર્યું નહોતું. તો ચાલો આજનું કામ સ્ટાર્ટ કરી દઈએ આપણે પણ હવે પૂગી ગયા. તો જરૂર આજનો વિડીયો પૂરેપૂરો જોજો ને જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો આ બાજુ હવે આજે તો તે એવું લાગે આ બાજુ સુકાવા માંડ્યો રાયડો, પરંતુ આપણે આગલા વિડીયોમાં બતાવી એ બાજુથી જ શરૂઆત છે અત્યારે પણ, તો તમને બેક કેમેરો કરીને બતાવી દઈ. તો જો આ બાજુનું તો તમને આપણા આગલા એક વ્લોગની અંદર બતાવી દીધું હતું. હવે આ બાજુ અત્યારે શરૂઆત થઈ, આપણે એ બાજુ જઈને તમને બતાવી કે કેટલું આવીને કમ્પ્લીટ કરેલું. આપણે તો અત્યારે આજે પહોંચ્યા જ છીએ. અને આપણે વાત કરીએ ને કે નાની હમણાં ઘણા ટાઈમથી નહોતા આવ્યા આંટો મારવા, તો એ આંટો મારવા આવ્યા અને આપણે કામ ચાલુ હતું રાયડો વાટવાનું, તો એ પણ સાથે સાથે કેમ કે એનાથી વટાય એ પ્રમાણે વટાવે છે. ને આજે સવારે કહેવાય ને કે બોન અને નાની એ આવી ગયા તો બા ને એ તો આપણે વાત કરીને ગામ ગયા છે ને આપણે અત્યારે પૂઈ ગયા છે. આપણે કહેવાય ને કે એ જ રીતે ચાલુ છે કે એક દિવસ પ્રસંગ છે તો એક દિવસ વાડીનું કામ એ રીતનું ચાલુ, કહેવાય ને કે નાની આવે તો એ વટાવે છે, આપણે ગામતરા છે એટલે બા ને એ આપણે વાત કરીએ એમ કે આજે ગામ ગયા છે, બપોર થશે ત્યાં તો જો કે આવી જશે, એટલે પછી પાછું વાટવાનું કામ ચાલુ થશે. એટલે આજે આ જે ભાગ છે હાલ બાજુનો ખૂણાનો એ કમ્પ્લીટ થઈ જશે. તો જો મિત્રો હવે એલ બાજુ ત્રાસું બાકી રહ્યું થોડુંક, અત્યારે નાની અને બોન લે છે અહીંયા કણે, કેમ કે આ ભાગ ત્રાસો જ છે. બાકી હાલ બાજુ આગળનું હવે જે રહ્યું એ કેમ કે સરખું છે જે ક્યારે આવે, બાકી આમાં તો ત્રાસું ત્રાસું જ આવતું હતું. ને આપણે શરૂઆત કરી ત્યાં જો વચમાં આપણો કોટ પીળો છે, કાઢીને મૂકી દીધો. ઠંડી તો છે પરંતુ કામ કરતા હોય ને ત્યારે મજા નથી આવતી કોટ પહેરીને, તો કોટ કાઢીને આપણે મૂકી દીધો.
ને કહે કે સવારે અહીંથી શરૂઆત કરી તો હાલે. અને તમે જુઓ આ બંને જેના કહે કે જે થળિયા આવે એ ઓલી સાઈડ છે, આ પાથરાના કેમ આ બાજુ છે, એમાં આના ઓલી સાઈડ છે, એટલે અહીંથી શરૂઆત કરી હતી તો એટલે કંઈક અત્યારે પહોંચી ગયા. ને આ ત્રાસું છે, આપણે વાત કરીએ કાલના નહીં ને એના આગલા વ્લોગની અંદર આપણે બતાવ્યું તે દી આ ભાગ ત્રાસો હતો. જો અહીંયા કણે ધોરિયો આવી ગયો, એટલે કે આ એક આડિયો ને આ બીજો આડિયોની શરૂઆત કરી હતી તે દી જ. ને એમાં પણ આમ જેમ આપણે હાલ્યા જઈએ વાટતા વાટતા એમ ત્રાસું આવતું જાય, એટલે એ તો હવે અત્યારે કમ્પ્લીટ થવા આવ્યું. ને હવે હાલ બાજુ જો સરખું છે બધું, તો હવે એમાં શરૂઆત કરશું. તો ફરી મિત્રો આપણે હાજર છીએ અત્યારે. ને અત્યારે ટાઈમની વાત કરીએ તો વાગી ગયા 12. ને આપણે તમને સવારે વાત કરી હતી એમ કે બા ને એ પણ બપોર થશે ત્યાં કહે કે ગામથી આવી જશે. તો બા અત્યારે આવી ગયા છે અને બાપુ કહે કે ઘરે ગયા છે પાણીનો કેરબો લેવા માટે. મીઠું પાણી કહે કે ઘરેથી લાવવું પડે પીવા માટે, તો એ ઘરે ગયા છે લેવા માટે. આ બાજુ ગામત્રે ગયા હતા એટલે કહે કે પછી વળતા શોર્ટકટ હાલ બાજુ વાડીએ ડાયરેક્ટ આવી ગયા છે. તો બાને અહીંયા મૂકી અને હવે પાણી લેવા માટે ગયા ઘરે. ને આ બાજુ જોવો છે થોડોક લીલસું એવો ટાયડો છે, એટલે જે કહે ને કે પ્રસંગ જ છે, કાલે પાછી રજા રહેશે. કાકાના ઘરે કેમ કે એને છોકરીની સગાઈ છે એટલે કાલે પાછી રજા રહેશે. એટલે આપણે તમને શરૂઆત કરી ત્યારે જ વાત કરી હતી, કીધું આ પ્રસંગ હતા એ ટપાડવા હતા, પણ તો અત્યારે જે આપણે વાઢવાની શરૂઆત કરી તે બાજુ એકદમ સુકાઈ ગયો હતો, એટલે કીધું ધીરે ધીરે શરૂઆત કરી દઈએ, એક દી રજા આવે ને એક દી વાઢશું ને એવું કરશું. તો આ બાજુથી એટલે શરૂઆત કરી, એટલે કીધું પ્રસંગ પણ નીકળી જાય ને આટલું વાટી આપણું થઈ જાય કમ્પ્લીટ. તો ચાલો તમને બેક કેમેરો કરીને બતાવી દઈએ અત્યારનું. હવે જે આપણે સવારે તમને લાસ્ટમાં બતાવી હતી આડિયો કમ્પ્લીટ થઈ ગયું. હવે ત્રીજા આડિયામાં શરૂઆત કરી છે, તો એમાં કેટલું વાટ્યું એ આપણે તમને બતાવી દઈએ. તો જો આમાં આ આડિયોની શરૂઆત થઈ જાય, એમાં પણ આટલું તો 6-7 આયર જેટલું તો લેવાઈ ગયું છે. અહીંયા ઘણા બા પણ આવી ગયા. આ બાજુ જો આપણે તમને વાત કરી હતી તો એ કમ્પ્લીટ થઈ ગયું. તો મિત્રો અત્યારે આપણે બપોરા કરીને આવી ગયા ને અહીંયા કણે આવ્યું ભૂંડડાનું ખૂંદેલું ને એવું, તો તમે જોઈએ શકો જો છોડવા પણ ઘણા ભાંગી નાખેલા છે. ને કહેવાય ને કે મગફળીમાં ને એમાં જેમ ખોતરે ને એ રીતનું ખોતરેલું છે. આમાંથી એને હું કહે ને કે ખાવાનું મળતું હોય, આમાં તો મૂરિયા હોય રાયડાના, બીજું તો આમાં બીજું કાંઈ છે નહીં, તો પણ ખોતરેલું છે ઘણી જગ્યાએ. જો અહીંયા કણે બધે એટલે કેમ કે આ ભૂંડડાના ત્રાસના હિસાબે જ આજનો આ ખૂણો છે ને એ કમ્પ્લીટ આપણે કરવો છે. ભલે લાસ્ટ આડીયાને થોડો કાપવો પડે, પરંતુ શેઠા કોઈનું કહેવાય કે કમ્પ્લીટ કરી નાખવું. તો ફાઇનલી મિત્રો, ત્રીજો આડિયો જે આપણે શરૂઆત કરી હતી બા ને એ આવ્યો અત્યારે, તો એ પણ કમ્પ્લીટ કરી નાખ્યો. હોંકડા કોઈનો જે પારો છે એ બાજુ પોગાડી દીધો. જો થોડોક ખૂણો બાકી છે તો બા ને એ વાટે છે અને આપણે કીધું થોડીક ક્લિપ શૂટ કરી લઈ. એ તમને પાથરા પણ બતાવતો જો કંઈક આવા પાથરા છે, 2 થી 3 પાથરા માણ આપણે લઈ કે વજન ઘણો થઈ જાય અત્યારે જે, કેમ કે જે થોડાક કોક છોડ લીલા પણ હોય એટલે વજન વધારે જ લાગે આપણને. એટલે હજે તો આને સુકાતા પણ કેમ કે 3-4 દી તો લાગશે, કેમ કે ઉપર હોય તો જલ્દી સુકાઈ જાય, પરંતુ હેઠળના જે છોડ હોય એ ન જલ્દી સુકાય એટલા માટે. હવે કેમ કે લાસ્ટ આડીઓ બાકી રહ્યો એ લઈ લે એટલે કેમ કે આપણને પછી જે આપણે ખૂણાવાળો ભાગ કીધો હતો એ ખૂણાવાળો ભાગ કમ્પ્લીટ થઈ જાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 5 અને રાયડો વાટીને આપણે આવી ગયા મેથી બાજુ આંટો મારવા. બહાર નહીં નીંદ લેવા માટે પાણી ઉપાડ્યો. અત્યારે પાછી જો ઠંડી મિની લાગવા એટલે કોટ પહેરી લીધો. સવારે તો કેમ કે રાયડો વાટતા અત્યારે કાઢી નાખ્યો તો આપણે તમને વાત કરી હતી, તમને પવનનો અવાજ આવતો હોય કે નહીં. અત્યારે તો સવારની ક્લિપ આપણે ચેક કરી હતી પછી તો કેમ કે 2-3 ક્લિપમાં જોરદાર પવનનો અવાજ આવતો હતો, એટલે એમાં કેમ કે પછી વોઇસ ઓવર કરવો પડશે આપણે, કેમ કે આપણો અવાજ નહોતો આવતો, એક જાજો તો પવન જ આવતો. એટલે કેમ કે અત્યારે પાછી હવે ઠંડી લાગતી તો કોટ પહેરી લીધો. રાયડો વાટે અત્યારે તો ગરમી મિનિટ થવા પછી અત્યારે કાઢી નાખ્યો. તો ચાલો આજના વિડીયોમાં આટલું રાખીએ, મળીએ આપણે જલ્દી નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ અને જય ભારત. અને કમેન્ટ કરી જણાવજો જરૂર કે અત્યારે તમારે કેવી ઠંડી છે. અમારે તો 2 દિવસથી પાછું જોરદાર છે.